લાઈક ના કરો તો કાંઈ, શેર ના કરો તો કાંઈ, સબસ્ક્રાઇબ ના કરો તો કાંઈ, ફેમિલી સાથે ખાસ ને ખાસ સાંભળજો એવી મારી નમ્ર વિનંતી છે. નવા વર્ષના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જીનેન્દ્ર. આપણે ભગવાનને યાદ કરશું. હે હર હર શંભુ, હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. એ પાર્વતીના પાર્વતીના પ્યારા, તમારી ધૂન લાગી. હર હર શંભુ, એ હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. એ પાર્વતીના પ્યારા, તમારી ધૂન લાગી. ગણપતિના પિતા, હમ એ ગણપતિના પિતા, તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. એ હર હર શંભુ, એ હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી. આમ નામ ભગવાનને કહેશું કે અમને સારા વિચાર આપજો, સારા. આપણે આવ્યા છીએ આપણે આવ્યા છીએ વાર્તા બીજા ભાગનો છઠ્ઠાનો છેલ્લો છે, આ છેલ્લો છે. અને શ્રી શિવ મહાપુરાણ એના લેખક છે મહર્ષિ વેદ. કદાચ ને હું ભૂલી જાઉં તો તમે સમજી જાજો. આપણે પેલા ગજાનંદ ગણપતિ દાદાને યાદ કરશું અને પછી આપણે ભીખા સંધ્યા લેશું. હે ગણપતિ દાદા, તમે અમારા શિવપુરાણ વાંચી એમાં આખો પરિવાર હાજર છો, અમારા દુખિયાઓના દુઃખ દૂર કરજો. અને જે કોઈ દુખિયા હોય એને તમે ખાસ ને ખાસ સંભળાવજો એવી મારી નમ્ર વિનંતી. મારી કદાચ ભૂલ થઈ જાય તો માફી માંગુ છું. જો પેલા મારે થોડુંક છે ને શરૂઆતમાં યુટ્યુબ વાળા ભાઈઓને કહી, મારે છે ને શરૂઆતમાં હું ટેક કરતા અને બોલો કરતા ભૂલી ગઈ છું, તો હું ધીરે ધીરે કરી દઈશ. તો મને એ પેલા ફાવતું નહોતું, તો હવે હું કરી દઈશ બધાને. અને બધા જ કદાચ મારી ભૂલ થાય તો માફી માગું છું બધાની. તો આવી જ રીતના મને સાથ સહકાર તમારા બધાનો આપતા રહેજો એવી મારી નમ્ર વિનંતી છે બધાને. આપણે શિખર સંધ્યા લેશું.
કરાગ્રે. જો ત્રિકાળ સંધ્યા તમારા બાળકોની બાળ સંસ્કાર કેન્દ્રમાં મોકલજો અને વડીલો છે સ્વાધ્યાયમાં જાજો. બની શકે તો દાદાની કેસેટમાં સારા વિચાર મળશે. બાળકોને સાથે લઈ લેસન કરવાનું સાથે લઈ અને જાજો, એ ત્યાં એનું લેસન પણ ખોટી ના થાય અને દાદાના વિચાર પણ મળે અને ભણવામાં હોશિયાર થાય. એથી કરી તો બધાને મારી નમ્ર વિનંતી છે કે તમારા બાળકોને સાથે લઈ અને કેન્દ્રમાં પણ સાથે લઈને જાજો કે સારા વિચાર મળે, એવી મારી નમ્ર અપીલ છે. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલ્યે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ, સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે, વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શ સ્વમસ્વમે, વસુદેવ સુતમ દેવમ વસુદેવ સુતમ દેવમ કંસચારુણમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. ગુરુ આપણે આ છે ભોજન કરતી વખતે. યજ્ઞશિષ્ટાસિન સંતો મુચ્યન્તે સર્વક્લીબસે, ભુજતે તે ત્વદમ પાપા એ પ્રચન્યાત્મકારણાત, યત કરોસી યદશ્નાસી અર્જુન હોસી સદાશિય, યત તપસ્યસી કૌંતેય તત્કુરુષ્વ મદર્પણમ. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીના દેહમાશ્રિતમ, પ્રાણાપ્રાણ સમાયુક્ત પચામમ ચતુર્વિધમ. ઓમ સનાવવતુ સનો ભુનક્તુ સવીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આ છે સૂતી વખતેનો શ્લોક. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કરચરણ કૃતં વા કાયજં કર્મજં વા શ્રવણનયનજં વા માનસં વા અપરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેતત્ ક્ષમસ્વ. જય જય કરુણાનિધે શ્રી શંભુ, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ. તો આ ત્રણેય શ્લોક છે એ આપણા ફેમિલી સાથે ખાસ. ચોથો ભાગ છેલ્લો છે આ. ચોવીસ તત્વોને શિવજીની ઈચ્છાથી ગ્રહણ કરી તે વિષ્ણુ બ્રહ્મ સ્વરૂપ તે જળ મધ્યે સૂઈ ગયા. તે સૂઈ ગયા અને વિવરણ વિષ્ણુએ જલશયન કર્યું ત્યારે નારાયણ નાર વત્તા અન અયન કહેવા યા નાર જળ. તે સમયે વિષ્ણુજીથી બધા જ તત્વોનો જન્મ અને વિસ્તાર થયો. વિષ્ણુજી વિસ્તાર થયો. પ્રથમ પ્રકૃતિથી મહત્વ તેના ત્રણ ગુણ, ત્રણ ગુણથી અહંકાર, એના વિષ્ણુથી ત્રણ ગુણથી અહંકાર, તેનાથી તન્માત્રાઓ, શબ્દ અને સ્પર્શ, તન્માત્રાઓ, શબ્દ અને સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, તેનાથી પંચ મહાભૂત પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ, તેજ, વાયુ અને આકાશ પ્રગટ્યા. તેના વળી પાંચ જ્ઞાનેન્દ્ર, નેત્ર, નાક, કાન અને જીભ અને ત્વચા તથા પાંચ કર્મેન્દ્રિયો, અણી, હાથ, પગ, ગુંદા અને ઉપસ્થ, આમ બધા જ જળ મળી, આમ બધા જ જળ મળી અને ચોવીસ તત્વો પ્રકૃતિ, પ્રકૃતિ એક, મહત્વ તત્વ એક અને ગુણ એક, અહંકાર એક, બરાબર ત્રણ ગુણ વત્તા એક બરાબર ચાર. જો ફરીવાર બોલું છું, કદાચ તમને ના સમજાયું હોય તો. મળી ચોવીસ તત્વો, પ્રતિગુણ બાદ એક, મહત્વ ગુણ એક, ગુણ એક, અહંકાર એક, મળીને બરાબર ત્રણ ગુણ બરાબર એક બરાબર ચાર. તન્માત્રાઓ બરાબર પાંચ, પંચભૂત બરાબર પાંચ, જ્ઞાને નિત્ય બરાબર એક તથા કર્મેન્દ્રિય બરાબર પાંચ, એમ બરાબર વીસ. ચોવીસ કુલ તત્વો, એમાં એમ થઈને મળીને ચોવીસ કુલ તત્વો. શિવજીની ઈચ્છાથી આ ચોવીસ ગુણોના તત્વો એકત્ર કરી વિષ્ણુ જલશયન કરી ગયા. ચોવીસ ગુણોના તત્વો એકત્ર કરી તે વિષ્ણુ જળશયન કરી ગયા. જો આ છે છેલ્લો આજે આજે પૂરો થયો છે. તો હવે આવશું આપણે સાતમો, બીજા ભાગનો સાતમો આવશું, એ પહેલેથી ચાલુ કરશું આપણે. તો બધાને નવા વર્ષના મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જિનેન્દ્ર. કદાચ મારી ભૂલચૂક થઈ જાય તો માફ કરજો, મારાથી બે શબ્દ કહેવાય જાય તો તમે ક્યારેક તો મને માફ કરજો. અત્યારે જો આ કળિયુગમાં કેવા કેવા ગલઢાવ દુઃખી થાય છે. દીકરા તો હેરાન કરે છે, પણ દીકરીઓ પણ એવી હોય પાકે છે. દીકરીઓ પણ પોતાના મા બાપની પ્રોપર્ટી લઈ પચાવી અને પછી કે જાઓ તમે તમારી ઘરે, અમે અમારી ઘરે. દીકરીઓ પણ આવી પાકે છે, બોલો. એટલે સમાજમાં આવા સારા નશા બધા થાય છે. તો આપણે બધાને તમને નવા ગલઢાવને જે વૃદ્ધાશ્રમ ખોલવા પડે છે, તો મારા બાળકોને, નાના મોટાને બધાને નમ્ર વિનંતી છે કે તમે માવતરની સેવા કરજો. માવતરને ભૂલો ભલે બીજું બધું, ભૂલો ભલે બીજું બધું, અગણિત છે ઉપકાર એના, મા બાપને ભૂલશો નહીં. ભૂખા રહી પોતે સુકે સુભાળ્યા આપને, ભૂખે રહી પોતે સુકે સુવાળ્યા આપને, અગણિત છે ઉપકાર, મા બાપને ભૂલશો નહીં. જે વૃદ્ધાશ્રમ ખોલવા પડે છે, વૃદ્ધાશ્રમમાં જવું પડે છે, એ ના બનવું છે. તો મારા વડીલો, મારા મિત્રો, મારા ભાઈઓ, મારા બાળકોને નમ્ર અપીલ છે, મારા બહેનોને કે તમે તમારા મા બાપને કોઈક દુખી કરે, તમારી ઘરે પેટે દીકરો પડ્યો હોય અને તમને ના સાચવે, તમારા મા બાપને ના સાચવે, તો તમને કેવું થાય? આ બધા દીકરી હોય ને એને ખબર ના પડે, દીકરો હોય ને એને ખબર પડે કે ના, મારા મા બાપ દુખી થાય, જો મારો ભાઈ દુખી કરે ને તો મને કેટલું દુઃખ થાય. એવી જ રીતના સામાવાળા મા બાપને પણ કોઈ દિવસ આપણે દુખી નહીં કરવાના, એવી તમને મારી અપીલ છે બધાને. જાજાથી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી ભૂલ થઈ જાય તો ક્ષમા કરજો. બધા ફેમિલીમાં ટીવીમાં ભાનુબેન ફળદુ સર્ચ કરજો એટલે બધા જોઈન્ટમાં સાંભળી શકશો, એવી મારી નમ્ર વિનંતી છે. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ત્રણેયમાં હું મૂકું છું.